આપ આપણું નામ નામ શું છે આપણું?
રગાભાઈ કમાભાઈ તલસણિયા.
અચ્છા, અને તમને આ વાગ્યું છે તો શું થયું? આ પોલીસવાળાએ માર્યા?
પોલીસવાળાએ માર્યા. મિટિંગમાં પાંચ મિનિટ જ હું રહ્યો છું, પછી સીધો એમને ટાયર ગેસ છોડ્યો ને એટલે હું સામાન ઘેરે કરી ગયો.
હા.
પછી ઘરમાં ગીરી ગયો એટલે પછી કીધું હવે આયા ને અહીંયા રેવી કીધું, એટલે કોઈ જાણ થાય નહીં એમ.
હા. હા. હમ.
ઘરમાં કાઢી કાઢીને માર્યા.
તમે તો મૂળ તો એવું જ હતું ને કે ભાઈ કડદા પ્રથા છે એનો વિરોધ કરવા માટે ગયા હતા, એવું જ
હા,
કોઈ પોલિટિકલ
હતું ને?
આપણે ખૂબ ખેડૂતનો સમસ્યા હતો એટલે
કાંઈ નહીં.
હા.
ગયા હતા, બરાબર.
હમ.
તમે તમે કપાસ અહીંયા અહીંયા વેચો છો, બોટાદમાં વેચો છો?
હા, બોટાદમાં જ વેચ્યું.
બોટાદ યાર્ડ.
બોટાદમાં વેચો.
તમારો બધો માલ અહીંયા જ વેચો છો એમ ને?
હા, બોટાદમાં જ તે.
અમારે નોલી સુધીના બધા બોટાદમાં.
બધા બોટાદમાં જ વેચો છો.
હમ.
પછી ખૂબ માર્યા અમને, હાથ ભાંગી નાખ્યો છે મારો અંદર, રૂમની અંદર,
હમ. અંદર જ આવી.
અંદર આપનો.
રૂમની અંદર ભાંગી નાખ્યો. હા, મારો વિડીયો રે વાયરલ થઈ ગયો.
અચ્છા.
સાચીમાં વાગેલો.
હા, આ વાગેલું છે
અચ્છા,
અહીંયા પાદરો
તો પછી તમે તમે તમને માર્યા તો પછી પોલીસે તમારા ઉપર ફરિયાદ ના કરી?
એટલે
મેં ન કરી સાહેબ.
નહીં નહીં, તમારા વિરુદ્ધ ફરિયાદ નથી કરી? તમને છોડી દીધા?
હા, તરત.
ક્યાં છે?
તમને ત્યાં કસ્ટડીમાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, કસ્ટડીમાં લઈ ગયા. એક દિવસને એક રાત રાખ્યા.
હા. એક
સાંજે
એક દિવસ ને એક રાત,
દિવસ ને એક રાત રાખ્યા.
એક દિવસ સાંજે એન્ટ્રી થયા એટલે એ નહીં, સાંજે આઠ વાગે અમને આઠ વાગ્યા પહેલાં અમે રિટર્ન બહાર નીકળી ગયા હતા.
એટલે ચોવીસ કલાક કરતાં વધુ રાખ્યા. બરોબર.
કઈ તમને મેડિકલ બેડિકલ કંઈ કરાવ્યું હતું? કંઈ નહીં?
હા, ફોટા છે મારા એ આગલાના. મેં ઓપરેશન તો હજી કાલે જ કર્યું. હું આઠ દી ખમ્યો હતો, મારી પાસે પૈસા હતા નહીં, પચાસ હજાર રૂપિયા કીધા ઓપરેશનને, કેમ કરાવવું?
હમ.
એ કોણ આપ્યા?
એટલે પછી મેં શું કર્યું, કીધું છે ને હવે કંઈક કાર્ડ માથે કંઈક ઉપયોગ કરવી, આપણી પાસે પૈસા છે નહીં, બરાબર.
હમ.
મારી પાસે બધા સલટીઓ છે.
હમ
પછી આઠ દી હું રહ્યો એમના રાગે આવી જાય તો આપણે કાંઈ કરવું નહીં થતું,
હમ.
હમ
બરાબર. બે ભાંગી ગયેલા છે, ફોટો લઈ
બરાબર.
બે જગ્યાએ ભાંગી ગયો છે. હા, બ્લેડ નાખી સાહેબ, એમ ઓપરેશન કરાવ્યું કાલ.
એટલે તમે ખેડૂત છો અને કપાસ કપાસનું કામ કરો છો, બરાબર?
હા, ખેડૂત ખેડૂત હું મારા મારા હાથ બાર કયો તો હું આપીશ.
કપાસની ખેતી કરો છો.
મારે ચાર વીઘા સાડા ચાર વીઘા જમીન છે. હું કોઈ
હા, તમે બોટાદ યાર્ડમાં જ તમે
અચ્છા, એક અહીંયા એક અહીંયા છે,
હા હું કોઈ મોટું ખેડૂત સૌ એવું કાંઈ નહીં.
એક અહીંયા છે અને એક અહીંયા છે. આ રીતે બે ક્રેક પડેલી છે, હાડકા ભાંગી નાખ્યા, પછી તમે ઓપરેશન કરાવ્યું.
હા હા હા,
બરાબર.
અમારે હટાણું અહીંયા
બધું અહીંયા
હવે અટાણું.
અહીંયા
પાળિયાદ વધારે બોટાદ જવાનું.
વસ્તુ દેવાય નહીં, તાલુકો પણ સાયલા.
તમારે આમ આદમી પાર્ટી યાર કંઈ લેવા દેવા નહીં.
કોઈ લેવા દેવા મારે એકેય પાર્ટી હારે લેવા દેવા નહીં.
તમારે ખેડૂતોનો ખેડૂતોનું આંદોલન હતું અને તમારી હારે જે અન્યાય થતો હતો.
મારી વાત તમે સાહેબ સાંભળો, મારે કોઈ પાર્ટી હોય, ગમે પાર્ટી, આપણે કોઈની ખેડૂતનો સમસ્યા હતો એટલે મેં જાવી તો આપણને થોડો જાજો લાભ મળે, નાના માણસ એવી, બરાબર.
હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
આપણે તો નકર જાવી છીએ કપા વીણવા કાયદેસર, મને કીધું થોડો જાજો લાભ મળે તો આપણે જાવી, એમાં
હા
જમીન તો ચાર વીઘા
હા હા, બરાબર છે.
શું વાંધો છે કીધું, બરાબર.
સમસ્યા ખેડૂતોની જ હતી, બરાબર છે.
વચ્ચે એમાં ખેડૂતની સમસ્યામાં ગયા, બરાબર.
પાર્ટીની કોઈ સમસ્યા નહોતી.
હવે ટાયર ગેટ છોડ્યો એટલે અમે સામાન ઘરમાં ગરી ગયા.
હમ
એટલે આપણે પછી કીધું હવે અહીંયા ને રેવી, એટલે આપણે અહીંયા આવીને માર્યા, હાથ મારો અહીંયા જ ભાંગી નાખ્યો.
બરાબર.
હાથ ભાંગી ગયો તો દવાખાને લઈ જઈને કે
બીજે રોડ ઉપર માર્યા એ તો અલગ જ તે.
બીજે મયરા.
હા, મારે છે ને મારો વિડીયો છે, મેં બનાવેલો છે, મારો વિડીયો બે વાયરલ મેં કર્યા.
ફ્રેક્ચર છે એમ કરીને પાટો બાંધીને પોલીસ સ્ટેશન.
હં
મીડિયાવાળા મારે ઘેરે આવ્યા, મેં કપડાં કાઢીને દેખાડ્યું બધું, મારો વિડીયો એ વાયરલ થઈ ગયો. અને બીજા પોલીસવાળા મારે છે એ વિડીયો વાયરલ થઈ ગયો.
વીડિયો ત્યાં સાંજે જોયો.
તમે જરાય ચિંતા ના કરો.
મારે એમાં ચિંતા શું કરવાનું?
તમારે ના ના, તમારે લીગલી આપણે જે કંઈ થતું હોય ને ફરિયાદ બરિયાદ એ બધું આપણે કરવાની છે.
મારે
જેને આ કર્યું છે ને, જે ખેડૂતો સાથે જેને અન્યાય કર્યો છે ને એને.
આપણે કઈ ગુનામ નથી, જોઈ લે ગમે સીસી કેમેરા ખોલી નાખે એમના ગમે ને સાહેબ, સમજ્યા?
હા. હમ બરાબર.
તો આ એમનો હક છે મારવાનો, એમ વાત છે.
અત્યારે આપણે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવ્યા છીએ ને?
ભાવ કરી જ નાખવાની હોય ને.
બરાબર. સારું, આપણે ફરિયાદ કરવા જઈએ, બરાબર. અને આમને ફોન કરવો પડશે, બરાબર. આપણા વકીલ આવે ને બે, એમની પાસે કાગળિયા છે, એટલે આપણે લખીએ અને પછી આપણે અંદર પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
કામ કરવા વાળું હું એક જ છું, આ મારા નાના છોકરા છે, તમે જોવો જ ખરા.
હા હા,
અને મારે ઘેરે આવજો, મારે કઈ ધાબાવાળા મકાન નહીં, પતરા નાખીને રહું છું.
પતરા નાખીને ઓળી છે.
છોકરીઓ બહાર બહાર ભણે છે, એના ખર્ચા એને બધા.
પતરા નાખીને ઓરડીમાં. અરે બાપલિયા,
એ તો હાજે મેં સાહેબ,
તો મારી પાસે પચાસ હજાર થાય
પચાસ હજાર તમારી પાસે ક્યાંથી થાય?
મેં હાજે વીડિયો જોયો.
આખા વરાના અમે પાસે પચાસ હજાર નથી.
નહીં, પણ તમારા ઉપર એફઆઈઆર થઈ હોત, એફઆઈઆર થઈ હોત તો સરકારે
હમ
આઠ દી
કરાવવી પડત ને.
સરકારે કરાવી.
હમ
આઠ દી મેં સાહેબ સહન કર્યું, મારું મન જાણે. કારણ કે આઠ દી સુધી કોઈ પણ નાનો માણસ હોય, ગમે હોય, દવાખાને જાય જ ને. આઠ દી સુધી બેંકમાં તો પીડા ન થાય.
હમ એટલે પછી તમે દવાખાને ગયા, પૈસાનો કાર્ડનો વળ
મેં આઠ દી
કાર્ડ, હા, કાર્ડ
કરીને હમ
પૈસા થવા પડે ને સાહેબ, હું નાનો માણસ.
ઓપરેશન કરે.
એમને એમ રહ્યા તમે ત્યાં સુધી?
એ આઠ દી સુધી એમને એમ રહ્યો, ઓલા રવિવારથી આ રવિવાર સુધી એમને એમ રહ્યો, પીડા મેં સહન કરી છે. એ તો મારું મન જાણતું હોય ને.
એટલે આજ દી તમે ફ્રેક્ચર
આ પીડા રહીને
હા, એમ નામ રે
ફ્રેક્ચર સાથે રહ્યા, એના પાસે પૈસા નહોતા એટલે.
આ સાહેબ રહીને આ પીડા બોલાવરાવે છે, સમજી ગયા? બીજું કોઈ બોલાવતો નથી. આ પીડા મને થઈને એ બોલાવરાવે, કારણ કે નાના માણસ અને અહીં છોકરાનું જ માન માન આપણું ઘર હકવતા હોય, બરાબર.
પૈસાના કારણે. ચાર વીઘા જમીન છે સાહેબ.
અમે તમારી હારે છીએ અને
આપણે હાથ બાર આઠ આપશું, બરાબર.
અમે તમારી સાથે છીએ.
જે અમે અમારાથી જે થાય તમને ન્યાય મળે એ વસ્તુ વ્યાજબી જ છે તમારી, બધા સાથે છીએ.
આપણે નાના માણસ છીએ એમ.
ખેડૂતના દીકરા, અમે તે ખેડૂત છીએ, ખેડૂત દીકરા છીએ.
પણ એમ સાહેબ આમ મરાય એમ વાત છે. પૂછાય જ ખરા ને ભાઈ,
આમને પાછું વળીને જોયું જ નથી પોલીસ વાળાએ.
તમે જ્યાં ફાવે એમાં ઘા કરી લ્યો.
એમાં એમાં વાંધો નહીં. હવે અમે તો તમે અમને કીધું કે સાહેબ તમે મદદ કરો તો અમે તો તૈયાર જ છીએ, તમે એની ચિંતા ના કરો. કાયદેસર જ્યાં જ્યાં લડવાનું આવશે ત્યાં બધે અમે લડવા તૈયાર છીએ.
આ છોકરા દાડીએ જાય કપા વીણવા કુંભળીએ એમ જો આ છોકરા નિશાળ છે, હું છોકરાને કીધું જાઓ આપણે ફટાકિયાનું થઈ જાય તો આ ફટાકડા બીજા ફોડે ને, મોટા માણા હોય ફોડે ને, અમારા સસુદરા
ના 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 છે હજી. હા. હમ.
અમીરભાઈ આવો આવો જાઓ.
ગામના ગોતવાના રીસ.
ક્યાં છો?
અમારા ઘરમાં દિવાળી જેવું નામ જ.
ક્યાં છો?
હમ.
આ છોકરાનું ત્રણ દી કુંભળીએ, અમારે
અરે અહીંયા પોલીસ સ્ટેશન આવવાનું છે ને.
ના ના વાંધો નહીં.
કુંભળીએ, અમારે દાડીએ આ છોકરાને દાડીએ કોઈ રાખે નહીં ને.
હાલો આ છોકરાઓ હાલો ફટાકડા ફોડજો.
હમ.
ના ના બટા લઈ લે, તારા તારા મોટો ભાઈ જ છે એવું સમજીને લઈ લે બટા.
હા, રાખ આનંદથી આનંદ. હમ.
હો રોહિત
જોવાનું.
હા, આવો આવો.
રોહિત નહીં બટા, તમારે જો સાંભળો, તમારું જીવન સારું થાય ને એમના એના માટે તારા પપ્પા લડે છે, સમજો તમે. આખી જિંદગી આપણે આવું બટા થોડું રહેવાનું છે. ખેડૂત તો જગતનો તાજ છે ને ન્યાય તો મળવો જોઈએ ને સાહેબ. હો.
નાના માણાનો મરો છે. હમ.